તો ગાઈસ, અત્યારે આપણે જવાના છે ગાડી લઈને, કેમ કે ચાલતું તો ન જવાય, કેમ કે કાદોડ અત્યારે આમાં ગજબ. ગાઈસ, જોઈ શકો તમે અત્યારે ફૂલ કાદોડ, એટલે આરામ આરામથી નીકળવું પડે આપણે. આરામ આરામથી, આરામ આરામથી, આરામ આરામ ફસી જાય તો પછી મજો ન આવે. કેમ કે મારા પગ પણ આપણે એટલા હેવી ડ્રાઈવર છે ને. તો હલો યુટ્યુબ ફેમિલી, કેમ છે તમે? મજામાં ને મજામાં જ રહ્યો છો? કેમ કે અત્યારે જાય છે આપણે ગામમાં, કેમ કે ગામમાં જવાનું છે આપણે. અને જઈએ છે અમે બે ભાઈ, જસ કે તમારે પેલો કંઈ ગોતે છે તો તે બતાવડે મને.
तो हेलो गाइस, न्यू ब्लॉग में आपका हार्दिक हार्दिक स्वागत है, हार्दिक हार्दिक। તો ગાઈસ, અત્યારે આપણે જઈએ છીએ ગામમાં. તો ગામમાં જઈને આપણે જવાનું છે કોહડી લેવા. તો બીજી વાડી જાય છે આપણે કોહડી લેવા. તો બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ, હમારા ગાઈસ, બન્યા રહેજો.
તો ગાઈસ, અત્યારે આપણે જવાના છે ગાડી લઈને, કેમ કે ચાલતું તો ન જવાય, કેમ કે ચાલતું બધું જાય ને તો મજો ન આવે, કેમ કે ચાલતું જાય ને કેટલું યાર ચાલવું, લગભગ 2 કિલોમીટર જેટલું માં જશે તે ગામમાં. કેમ કે અત્યારે તમને શેરીઓ કેવી દેખાય અને તો બન્યા રહેજો બ્લોગમાં, આગળ બતાડું શેરી કેવો ખતરો આવે. તો કેમ કે બહુ રસ્તો બહુ ખરાબ છે, એમ કેમ કે રસ્તો પેલી બાજુ તો વધારે ખરાબ છે, કેમ કે અહીં થોડો ઘણો, એટલે અમે અહીં બાજુ આવ્યા. તો બન્યા રહેજો બ્લોગમાં, દેખાડતું ને આગળ ગાડી, તો બન્યા રહો કન્ટિન્યુ. રસ્તો ખરાબ છે. જો કે અત્યારે આવું બધું પાણી પડે ને તો બહુ દુઃખ યાર, ગાડી કાઢવાનું છે ને એટલું બધું દુઃખ છે ને, હું કહું તમને, હું બહુ ખતરનાક દુઃખ એમ. એટલે ધીરે ધીરે જવાનું આપણે. જોઈ લો, આગળ પણ બહુ એની માને. આહા, ધીરે ધીરે જાઓ ગાઈસ, થોડા રૂકો રૂકો, જરા સબર કરો. આપણી ગાડી પાછી પડે નહીં લ્યા. મજા આવે. હા, ગાડી રોડે ના મજા આવે એટલી મજા આવે ગાડી દોડાવવા અમે, સમજ્યો? કારણ કે ગાઈસ, ગાડી બેહીને આવતી હમણે, કેમ કે અત્યારે બધા લોકો જતા રહ્યા અને અમે પાછળ રહી ગયા, કેમ કે અમે મોડા થઈ ગયા. કેમ કે તમને તો ખબર છે કે કેટલું કામ પડે ને કેટલી એવું પડે, એટલે અન્ય ટાઈમ અમે બહુ એમ ગામમાં જતા નહીં, કેમ કે વધારે ગામમાં શું છે ઓટો મારવાનું, એટલે પછી નહીં જતા, કેમ કે વાડીને વાડી પડ્યા રહી અમે. આ તો કામ છે તો જઈએ છે, બાકી તો જતા નથી અમે. એમ તો અહીંયા બે ભાઈ જાય છે, હું નથી જતો, વાડીને વાડી રહું. અને દેખાડ તમને આ ગાડી, કેમ કે ફૂલ આ ગાડી કાદોડની મહેફિલ છે, જોઈ શકો તમે.
કાદો અત્યારે આમાં ગજબ. ગાઈસ, જોઈ શકો તમે અત્યારે ફૂલ કાદો, આરામ આરામથી નીકળવું પડે આપણે. આરામ આરામથી, આરામ આરામથી, આરામ આરામ ફસી જાય તો પછી મજો ન આવે. કેમ કે મારા પગ પણ આપણે એટલા હેવી ડ્રાઈવર છે ને કે ઓહો. તો ગાઈસ, આવો બધો ખતરો આવે શેરીમાં, આટલું દુઃખ છે મારે. મોદી સરકારને આલો કે નિમંત્રણ કે અહીંયા રોડ બનાવે, કેમ કે રોડની સગવડ નહીં અહીંયા. ખેડૂત લોકોને કેટલી તકલીફ પડે યાર, અમારે આવું બધું સહન કરવું પડે. આ તો અમે હેવી ડ્રાઈવર છે તો નીકળી જઈએ, બાકી છે ને બહુ અમુક કામ છે. આમાં પડ્યા તો યાર કોને કહેવાનું આમાં હાલ આવું બધું ખતરાળું કામ. અત્યારે આપણે નીકળી ગયા છે તો રસ્તો સારો છે, જોઈ શકો તમે અત્યારે રસ્તો એટલો બધો ખરાબ નથી અગાડે. તો જોઈ શકો તમે અત્યારે આપણે નીકળી જઈએ ફટોફટ. લે, હવે નીકળી ગયા આપણું આશા રસ્તે પર.
તો ફાઇનલી ગાઈસ, આપણે સારા રસ્તે નીકળી ગયા છે.
ગામ જોઈ શકો છો તમે. બમ્ફરે આપણે કૂદી ગયા અને આવું કંઈ ગામ આ ગાડી બળદિયા જાય છે, બળદ. કેમ કે ખૂટિયાનો ખર્ચ છે ને બહુ વધારે છે. આ રીતે કંઈક ગામ ફાયરથી ગાડી બમ્ફરેથી કૂદી ગયા. આપણે ધીરે ધીરે જવાની આગળ તૈયારી કરીએ. રસ્તાને કંઈક પડ્યો નહીં જોઈશું તમે. અગાડી કૂતરો આવે છે, કૂતરા. કેમ કે કૂતરા વધારે બહુ છે. મને બહુ ગમે કૂતરા બહુ. બિસ્કિટ તો હે ને ક્યાં કે અત્યારે આ રસ્તો છે, કાસો રસ્તો છે કે તમે કાસા રસ્તાની આનંદ લો ધીરે ધીરે, ખડખડ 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 ખડખડ. કેમ કે રસ્તો બહુ એટલો કાસો એટલે મજો ન આવે ગાડી દોડવાનો. કેમ કે અત્યારે હાઈવા જેવું નહીં, હાઈવા જેવું તો બહુ મજા આવે, બાકી તો મજો ન આવે. હાલ તો પછી આપણે આગળ જઈએ, જોઈશું તમને. અત્યારે આવે થોડોક રસ્તો સારો આવ્યો. જા સાજણ ને દેશ, તું જઈને કેજે પલ પલ આવે તારી યાદ. પારે વડા જા સાજણ ને દેશ, તું જઈને તું સંદેશ, તું જઈને કેજે પલ પલ આવે તારી યાદ. અહીં ઉતાર અહીંનું. પારે વડા જા સાજણ ને દે, તું જઈને કેજે પલ પલ આવે તારી યાદ. હારે જા સાજણ ને દે, તું જઈને કેજે પલ પલ આવે તારી યાદ. તો ગાડી આપણે બઢિયા બ્લોગમાં બંધ કરી દે.